હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો બધાને ગુડ મોર્નિંગ. તો તમને બધાને ખબર જ છે કે અમે કાલના હોટલમાં આવેલા છીએ. તો જો અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને હવે અમારે જવાનું છે સબરીધામ.
હા ભાઈ, આપણે જો તમને બધાને ખબર છે, આપણે કાલના આવેલા છે સુરત અને આપણે રોકાણા હતા હોટલમાં. તો
સુરત નથી, ડાંગ છે, ડાંગ.
ડાંગ ડાંગ સાપુતારા.
હા, સુરત તો કાલ, સુરત અમે કાલ ઉતરાયા.
ને જો આ અમારી હોટલ છે, આપણી રૂમ ઉપર છે, પણ હવે નીચે ઓલું કરવા આવ્યા હતા આપણે ફોટોશૂટ કરવા માટે.
ઘડીક ખમી
અને હવે અમે જઈએ છીએ અમારા નેક્સ્ટ સબરીધામ જવાનું છે આપણે.
પેલા ફોટોશૂટ કરવા જવાનું છે.
પહેલાં જ અહીંયા શું કે અમારા ડ્રાઈવર સાહેબ ઉતા છે, એટલે ગ્રાઉન્ડમાં પહેલાં ફોટા પાડી લઈએ, મસ્તી મજાના રીલ શૂટ કરી લઈએ અને પછી આપણે જવાનું છે સબરીધામ.
મસ્ત છે, મસ્ત.
અને લગભગ હમણાં એક બે દિવસ અહીંયા જ રહેવાનું છે. એના નજીક નજીકના બધા લોકેશન લઈ લેવાના છે, કેમ?
હા, મોજે મોજ ને રોજે રોજ.
હા ના, રોજે રોજ. આ શું છે?
આ છે લગભગ તો ખલેલા છે, આ
ખલેલા એવા હોય
હોપારી.
હોપર એવી હોય,
તો આ શું કહેવાય?
મને ન ખબર.
અહીં જો નૈત નૈત નવા ઝાડવા છે, કેવા મસ્ત
અહીંયા ઘણા બધા ઝાડવા છે, મતલબ આખો બગીચો જોરદાર છે. જો
વ્હાઈટ, ગુલાબી, કેસરી ને લાલ. ને આમ ઓલા બગીચો, અહીંયા કુકડા છે, મસ્ત છે બધું.
લાલ ભાઈ, આ શું કહેવાય, હકીકતમાં અત્યારમાં રિસોર્ટ અમને જોરદાર મળી ગયો છે અને બધી ફેશનાલિટી રૂમ પણ જોરદાર છે. હું તમને રૂમ બતાવીશ અને લોકેશન છે જોરદાર.
અહીંનું લોકેશન પણ જોરદાર છે.
પણ મને એમ હતું ટ્રેક્ટર આપણે ડાંગમાં જે ચોખા આવવાના છે.
અહીંયા ટ્રેક્ટર છે, એવું બધું છે. આમ જાય કુકડો છે.
જો
કુકડી કુક
બોલ તો, કેમ બોલે, કેમ બોલે કુકડો?
કુકડી કુક કુકડી કુક.
એમ બોલે. તો જો કુકડો આમ બોલે, મને આજ ખબર પડી. અને હજી તો અમારા બધા ગ્રુપ છે ને ઓલા જંગલમાં ફોટા પાડે છે અને હવે અમે જવાના છે અહીંયા, બરોબર. પછી આ એક નવા ફૂલ છે, જો એક વેલો છે.
ફોટોશૂટ કરવા.
આ ફૂલને શું કહેવાય તમને ખબર હોય ને તો કહી દેજો. તને ખબર છે?
હા, અહીંયા નહીં, બધા અલગ અલગ ફૂલ છે, એમાં આપણને કોઈ દી જોયા ન હોય એવા છે.
હાલો તો ફોટા અને રીલ પાડી બનાવી બનાવીને ભૂકા કાઢી છે ને. હવે અમારે ભાગવાનું છે. અમારે ફોર વ્હીલ થઈ ગઈ છે તૈયાર અને ઓલા બે આગળ ઊભા છે, બે જણા અહીંયા બેઠા, બે જણા અહીંયા બેઠા ને હવે અમે જઈએ છીએ આગળ.
હું જાઉં છું બાય.
ફોટા પાડી કેમ મજા આવી ગઈ ને?
હા, લોકેશન મસ્ત છે.
ફોટા પાડી પાડીને અહીંયા બે ગ્રાઉન્ડ આવે છે જોરદાર, એટલે મજા જ આવી ગઈ. ફોટાના ફૂકા ખાઈ ફોટા હું એવું લાગે તો તમને રીલ આવશે આપણી, જોઈ લેજો.
નકર વ્લોગમાં થોડાક નાખી દઉં.
એમ વ્લોગમાં ફોટા હોય કોઈ દિવસ, આને કઈ ખબર પડે વ્લોગમાં ફોટા હોય,
હા લે, એટલે આમ માથે ઓલું થંબનેલમાં, હા, ફોટોશૂટ કરવા જતા એમ લખી નાખવાનું.
થંબનેલમાં એવું છે. પ્રી વેડિંગ કરાવવા, પ્રી વેડિંગ અડધા ગટપણમાં પ્રી વેડિંગ હોય કોઈ દિવસ,
હા, જો તો જો તો હું કેવી લાગુ? તમે ઈશો ગઢા, હું તો જવાન છું. હમ હા,
જોવાન છે. હાલો તો અમારી ગાડી પાછળ આવી ગઈ છે ને હવે અમે નીકળીએ.
અને મળીએ સબરીધામ જઈને. તો આપણે ફાઇનલી પૂગી જાય છે સબરીધામ અને સબરીધામ મંદિર છે આગળ અને અમે <laughs> જઈએ છીએ પાછળ પાછળ. જો એટલું અહીંયા મંદિર છે અને અમે જઈએ છીએ. હજી મંદિર આગળ છે, શોર્ટકટ થોડોક રસ્તો સડવાનો છે.
શોર્ટ રસ્તો માર
આમ જો અહીં પગથિયા છે, અહીં સડવાનો છે, ફૂલ થાકી જાય શોર્ટકટમાં.
આપણે જવાનું છે શોર્ટ.
અને ધીમો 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 વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે થોડુંક સેફટી રાખવી પડશે મોબાઈલની. અને અમે રેનકોટ ભૂલી ગયા, બધા રેનકોટ લેવા, અમે રેનકોટ ભૂલી ગયા છીએ.
છત્રી લાવેલા છે, છત્રી ન લાવ્યા.
આમ જો આમ પાછળ કેટલો નજીક તમને દૂર દૂર દેખાતો હોય ને તો આ બધો વરસાદ પડે છે. જો આ પાછળ એ આમ તારી પાછળ વરસાદ પૂગી ગયો.
આમ જો ઓલે પણ બે મન
જો આ પાછળ છે ને, પાછળ બધો વરસાદ જ પડે છે. મંદિરે પૂગ્યા ને શરૂ થઈ ગયો, આગમન થઈ ગયો.
વરસાદ આગમન થઈ ગયો.
ને આ છે ને એ છે સબરીધામ અને અહીંયા બોરવન છે. બોરવન સબરીધામ જે રામને બોર ખવડાવ્યા હતા ને એ આ બોરવન છે.
કઈ હશે
અહીંયા જાવ બહુ તમને બતાવી દઉં, આ છે બોરવન ને અમે છે સબરીવનમાં.
ઈ બોરડી? કઈ હશે બોરડી? કઈ હશે?
બહુ ડીજે અહીં કોઈ મ્યુઝિયમ છે તે હાંસવી રાખી હોય
હા, આ મંદિર છે તો બોરડી હાંસવી ન રાખવી પડે.
એવું હોય. હાલો હાલો હવે અંદર જઈ તમને મંદિરે બધા. તો પહેલાં તો ગણપતિ દાદા દેખાય છે. જો આ છે મંદિર ને હવે દર્શન કરી લઈએ. પહેલી વાર આવેલા છે એટલે. કેમ
હા, અંદર કેવું હોય કેવું નહીં વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો તો બતાવશું.
અમે પહેલી વાર છે ને વરસાદ આવી ગયો છે, એ ફૂલ ધોળો નકર પલળી જાવ. સાટ આવી જાય. પલવાની બી કેવું છે કે રેનકોટ આપણી પાસે નથી, એટલે રેનકોટ નહીં હોય તો આખો દી આવી રીતના ફરવાનું છે અને
તો અમે પલ્લી જઈને અમારો મેકઅપ ધોવાઈ જાય,
પલળી જાય અને મેકઅપ ધોવાઈ જાય. સાચી વાત છે,
મેકઅપ થઈ જાય પાણી.
મેકઅપ પાણી થઈ જાય. જો કેમ કેવું લાગે?
ખુશ છો, બહુ ખુશ છો.
હું બહુ એ ખુશ છે, એ બહુ ખુશ છે. હેલો, વધારે ખુશી મળશે.
તમે તમને બધે લાવ્યા કરો ને તો હું ખુશ જ છું.
વાહ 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 વાહ,
કેમ પણ લાખ રૂપિયાની વાત કરી નાખી ને.
બહુ મોંઘી વાત કરી નાખીને એનો મેકઅપ ધોવા માંડ્યો છે. બતાવો.
અરે નહીં,
હા જો મસ્ત મજાનું ઝાડવું આવી ગયું છે ને અહીંથી મંદિરની શરૂઆત થઈ જાય છે. જો આ મંદિર છે કેમ. તો જો આપણે અંદર સબરીધામ મંદિરના દર્શન કરી લીધા છે, મહાદેવના દર્શન કરીને આ બધું બગીચો છે, બગીચામાં આટો મારવા આવ્યા.
મંદિર
અહીંયા ફુવારા છે લાઇટિંગ વાળા, પણ અત્યારે બધું બંધ છે.
કેમ કે અત્યારે ભગવાનના ફુવારા શરૂ છે એટલે
ત્યાં ભગવાનના ફુવારા શરૂ છે, ઉપરથી વરસાદ શરૂ છે. જો વરસાદ આવી જ ગયેલો છે અત્યારે, કેમ?
વરસાદ ચાલુ છે. આમ તો એમ જ લાગે વરસાદ ચાલુ છે, આમ બતાવીએ ને તો
હમ જો આ બધો વરસાદ શરૂ છે, આજે બધું ભીનું ભીનું જ છે, ધુખડ.
દુઃખદ લાગે, દુઃખદ.
અને આ બાજુ એમ થાય ધુમ્મસ ઝાકળ આપણે કહીએ ને, ઝાકળ આ બાજુ ધુમ્મસ એમ વધારે પડતું હોય. અને વરસાદ એ તે ક્યારે આવી જાય, ક્યારે તડકો આવી જાય. અત્યારે તડકો છે, ઘડીક વારમાં વરસાદ આવી જાય કે નક્કી જ નહીં.
ને હવે જવાનું છે આપણે હનુમાન દાદાના મંદિરે.
હવે જવાનું છે હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા. કેમ?
હા, આગળ છે
કોણ
દાદા, હનુમાન દાદા.
એવું છે?
ને અમે અહીંયા છે.
હવે હવે જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા માટે.
પણ જમણા મસરાઈ હાવ ખોસવાડી દીધી.
આ બાજુ મસરા થોડાક વધારે છે, કેમ લાગે?
બહુ કેટલા કવડે છે.
હમ આ બાજુ એવું છે ને, આ એરિયામાં થોડાક કોને ખબર
વરસાદ અને ઝાડવા છે કે નહીં એના વચ્ચે બે
એક ધારું લીલી લીલી હરિયાળી થઈ જાય, એના હિસાબે થોડોક વરસાદના હિસાબે થોડોક આ બાજુ મસરાનું પ્રમાણ વધી ગયેલું છે. અને આ બધું દેખાય ને એ ડાંગનું જંગલ.
છે ડાંગ.
હવે અહીંથી બહુ દેખાય નહીં, પણ હું તમને બતાવું ડાંગનું જંગલ કેવું છે.
બધા એમ કહે ને કે
બહુ ઊંડી ખાણ હોય ને આપણે એવું લાગે, પણ જો અંદર જવાનો પ્રવેશ બંધ લખેલો છે, અહીંથી બતાવી દઉં. આ બધું જે આગળનું દેખાય ને,
બધા કહે ને કે આવું આવું જંગલ જવું હોય તો ગીરમાં આવવાનું, આવું જંગલ જવું હોય તો ડાંગ આવવાનું, ડાંગ.
અહીંયા હું કીધું
ઓલા બધા કહેતા નથી કે આવું જંગલ જવું હોય તો ગીર આવવું પડે, ને આવું જંગલ જવું હોય ને તો ડાંગ આવવું પડે.
હમ એમ એમ નહીં, આવો નજારો જોવો હોય ને તો સાપુતારા ડાંગ આવવું પડે.
હા,
હાલો હાલો, હવે બધા નીકળી ગયા છે ને, આપણે જઈએ ત્યાં, કેમ કે હવે આની પછી કયા લોકેશન ઉપર જવાનું છે ને એ નક્કી નથી.
ઈ તમને
હવે ઉપરથી દર્શન કરી લીધા, રીલે બનાવી નાખી, ઢગલો પાડી દીધો ફોટાનો. અને હવે હે ને એમાં એવું છે, અમારા ડ્રાઈવર છે ને, ડ્રાઈવર નથી આમ તો ભાઈબંધ જ છે, એ ગાડી લઈને વી જશે નીચે, એટલે અમારે હાલીને જવું પડે છે હવે. કેમ?
ઢાલ સડી.
હા, તો મને ભાર દે, અત્યાચાર કરે, અત્યાચાર મારી ઉપર. સંગીતા તો હાલી હાલીને ડુંગરો ઉતરીને તે છે ને એને ભૂખ લાગી ગઈ. કા
હાલો બધા વેફર ખાવા.
એટલે બધી ભૂખ લાગી. હમ
સવારે કાંઈ નથી ખાધું,
પછી સવારનો નાસ્તો એ મારે બાકી છે, બધાને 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 બાકી છે. આવડા ખાલી વેફર ખાઈ, મેં મીઠા માવો ખાધો. કેમ?
વેફર ખાવું.
હમ અને હવે અમારે જવાનું છે આગળ, ક્યાં જવાનું છે ખબર નહીં, પણ જઈએ છીએ આગળ. હવે ત્યાં જઈને જોઈએ આપણે ક્યાં જવાનું છે. તો આપણે સબરીધામથી પૂગી ગયા છીએ પંપા સરોવર ને હવે જઈએ છીએ આપણે પંપા સરોવરમાં. કેમ? અહીંયા
નીચે નદીમાં
અહીંયા નદી છે ને, નદીમાં બધા કહે કે મગર જોવા મળે છે. આપણે જઈએ અંદર જઈને નદીમાં મગર છે કે જોઈ. બરોબર, જો આવી રીતના ડેમ છે ને આવી રીતના નદી છે, ડેમ ને નદી, આમાં બધા કે છે છે કે નહીં એમ. હવે આપણને ખબર નથી અંદર મગર છે કે નથી, આપણે અંદર જઈએ પછી ખબર પડે. કેમ લાગે તને?
એ દેખાતું નહીં નહીં નહીં.
કેમ લાગે મગર હશે? હે, અહીંયા હનુમાનદાની મૂર્તિ છે, આપણે તમને નીચે જઈને દર્શન કરાવીએ. પેલા નીચે વયા જઈને પછી તમને આખી નદી બતાવું, મગર છે કે નહીં બતાવું.
ડોલે પણ છે શરીર છે
અહીંયા મગર હોય કોઈ દિવસ? ક્યાં છે બધા? ક્યાં છે? હવે નદી છે અહીંયા, મગર ન હોય એટલે ભાઈ અહીંયા હોય પણ બહાર ન આવે, ક્યારેક હોય તે એમ બધા કહે છે.
આવે નહીં પાણો
તને દેખાણી? હે, મેં મેં તો નથી ભાળી, એ ભાળી હોય તો ભલે. ક્યાં છે ક્યાં? હે, એટલે બધો તરીકો લાગે, માથે ઓઢવું પડે
ઓલે પણ વાદળિયા તડકો છે.
એવું. હકીકતમાં હવે તરીકો થઈ ગયો, એનું લેધર ની કઈ નક્કી ન હોય. ઘડીક વારમાં વરસાદ આવવા માંડે, ઘડીક વારમાં તડકો થઈ જાય, કઈ નક્કી જ ન હોય અહીંયા શું થાય ને એમ. પછી તડકો થઈ ગયો ઘડીક.
આયા છે ડેમ.
શું છે?
ડેમ
ડેમ. ડેમ છે અને ડેમ ની અંદર દેડકા છે કે માછલી. હમણાં આ જે કુંડું છે ને આવડું, આની અંદર હમણાં માછલી ઠેકતી હતી, અત્યારે નથી દેખાતી. તમે ઘડીક વાર થાય ને માછલી ઠેકે છે
એને ખબર પડી ગઈ કે હવે મારો બ્લોગ ઉતારશે એટલે અંદર ગીરી ગઈ.
એવું છે. માછલીને ખબર પડી ગઈ વાળાને વિડીયોમાં આવી જાય એમ, એટલે અમારા વિડીયોમાં ન આવે.
કેમ કે મોટી સેલિબ્રિટી છે એટલે આપણી સેલ્ફી ન લે.
તમને કદાચ અમારા અવાજમાં તકલીફ પડતી છે, કેમ કે અહીંયા ધોધ છે ને એનો અવાજ બહુ આવે છે. અને થોડાક દિવસ પહેલા જો અહીંથી અંદર તણાઈ ગયેલા હતા એટલે અંદર નથી જવા દેતા, નકર અંદર મસ્ત ફોટા આવે. કેમ લાગે? હમ હવે
ઘણા ગયા હતા.
ત્યાંથી મતલબ પગ લપસી ગયો એટલે હેઠે પડી ગયા હતા એમ. એટલે આપણે હેઠે નથી જવાનું, ઉપરથી ઉપરથી થોડોક ફોટા શૂટિંગ કરશું. અને સામે તો હનુમાનદાની મૂર્તિ છે ને ભાઈ, અમારા ભાઈ ગયા છે દર્શન કરવા માટે. અહીં મકાઈ ને એવું મળે, બાકી ખાસ પ્રકારની બહુ દુકાનો ને એવું નથી. કેમ
હમ એક દુકાન છે ભાગની,
ભાગને અહીં નાસ્તો તો નાસ્તો ન મળે, ખાલી દોડા ને એવું છે, બીજો નાસ્તો ને એવું અહીં નથી મળતું.
દોડા છે ખાલી.
ને ડેમનો સિનેમેટિક શોટ તમને બતાવી દઉં, જોઈ લેજો.
તો ફાઇનલી આપણે પંપા સરોવર થી વહી આવ્યા છે ગીરા ધોધે.
તો આપણે ગયેલા હતા પંપા સરોવર અને પંપા સરોવરથી એ છે ગીરા ધોધ. અહીંયા મોટો જબરો ધોધ પડે છે, તમને કેમેરામાં દેખાય તો હું બતાવું. બાકી ધોધ પડે આમ હેઠે માણસ ઉભો હોય ને તો માણસનું માથું ફાટી જાય એટલો ધોધ પડે. કેમ લાગે તને?
પાણી કેટલું ઊંડું છે, બહુ
ઊંડું બહુ છે. હું કાંઈ નહીં, હું તમને બતાવું કેટલો ધોધ પડે પડે છે, તમે જોઈ લ્યો.
ચક્કર આવવા મળે, ચક્કર.
બહુ એટલે બહુ એટલે બહુ જ તે ફાસ્ટ, એટલો ઊંડો ધોધ છે, આમ ઉપરથી પાણી પડે. હાલો કઈ નહીં, આગળ તે ઘણું છે, હવે નાસ્તો કરવાનો, આગળ જોઈએ આપણે શું છે એમ. કેમ? હાલો આગળ. હાલો તો ગીરા ધોધ જોઈ લીધો છે અને હવે જવાનું છે નાસ્તો કરવા માટે. હે,
ચા પીવો, મારો નાસ્તો ન કરો
હવે મેડમ ને સા સાંભળી ગઈ છે, કેમ કે એનો ટાઈમ થઈ ગયો છે સાનો. હે, અને અમારા મેડમ નો મેકઅપ ધોવાઈ ગયો છે એટલે એ થઈ ગયા છે કાળા.
યા ભલે હો ને.
પણ એવું એટલે કાળી થઈ ગઈ જો,
હું ગોપાલ નો વ્લોગ ઉતારું છું, ગોપાલ મારો અમારી બેન નોખી નોખી ચાલે.
એ કાળી થઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે સીધું ઉપર અને હવે નાસ્તો કરી લઈએ. કેમ નાસ્તો કરી વીડિયો નહીં બતાવી, કેમ કે અમારે પહાડી મેગી ખાવાની છે આજ, સાપુતારાના પહાડની મેગી.
ભલે
હવે આ પાછળ પહાડ દેખાય ને એટલે આ પહાડી મેગી ખાવાની છે.
આગળ આગળ દેખાય
હા, તો આજનો વીડિયો અહીંયા સુધી રાખી ને કાલે મળીએ નવા વીડિયો સાથે.
ત્યાં સુધી બધાને બાય bye.
Bye bye.